Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત દેવસહાયમ પિલ્લાઈનું પર્વ ઉજવે છે. પ્રભુ ઈસુની ઈચ્છા છે કે આપણે પણ તેમના પ્રેમ અને સાજાપણાના સામર્થ્યના સંવાહક બનીએ, તારણની નિશાની બનીએ. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી ઓગણત્રીસથી ઓગણચાળીસ.
પછી સભાગૃહમાંથી નીકળીને તેઓ યાકોબ અને યોહાનને લઈને સિમોન અને આંદ્રિયાને ઘેર ગયા. સિમોનની સાસુ તાવથી પથારીવશ હતી અને તરત જ લોકોએ ઈસુને તેની વાત કરી. ઈસુએ પાસે આવીને તેને હાથ પકડીને બેઠી કરી, એટલે તેનો તાવ ઉતરી ગયો અને તે તેમની સેવા કરવા લાગી. તે દિવસે સાંજે સૂર્યાસ્ત થયા પછી લોકો જે કોઈ માંદા અને અપદૂતગ્રસ્ત હતા તે બધાને ઈસુની આગળ લઈ આવ્યા અને આખું શહેર બારણે ઉભરાયું. ઈસુએ ઘણાના જાત જાતના રોગ મટાડ્યા અને ઘણા અપદૂતો પણ કાઢ્યા, પણ તેમણે અપદૂતોને બોલવા ન દીધું, કારણ ઈસુ કોણ છે એની તેમને ખબર હતી. બીજે દિવસે પરોઢિયે હજી અંધારું હતું ત્યાં જ ઈસુ ઉઠીને બહાર ચાલ્યા ગયા અને એકાંત જગ્યાએ જઈને પ્રાર્થના કરવા લાગ્યા. પણ સિમોન અને તેના સાથીઓ તેમને શોધવા નીકળી પડ્યા અને મળ્યા એટલે તેઓએ તેમને કહ્યું,
બધા આપને શોધે છે.
ઈસુએ કહ્યું,
ચાલો આપણે બીજે જઈએ, બાજુના ગામડામાં જઈએ. મારે ત્યાં પણ શુભ સંદેશની ઘોષણા કરવાની છે. હું એટલા માટે જ આવ્યો છું.
અને તેઓ આખા ગાલિલના પ્રદેશમાં યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ કરતા અને અપદૂતો કાઢતા ફરવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ તો એક નદી સમાન છે જે વહેતી જ રહે છે. વહેતા વહેતા નદી લોકોના હિતના કાર્યો કરતી રહે છે. નદી અને ઈસુમાં તફાવત છે. નદીને પોતાને આંકી આપેલા વહેણમાં જ વહેવું પડે છે, જ્યારે ઈસુ તો જ્યાં જરૂરિયાત છે ત્યાં પહોંચી જાય છે. ઈસુ સભાગૃહમાંથી સિમોનની સાસુને ઘેર જાય છે. સિમોનની સાસુને તાવ મુક્ત કરી શહેર બહાર ખુલ્લી જગ્યામાં જાય છે, જ્યાં અનેક બીમારો અને અપદૂતગ્રસ્તો એકઠા થયા છે. વહેલી સવારે તો ડુંગરમાં એકાંતમાં પ્રાર્થના કરવા ચાલ્યા જાય છે.
સિમોન અને સાથીઓ ઈસુને કફરનહૂમ ખાતે સ્થાયી કરી દેવા પ્રયત્ન કરે છે, પણ ઈસુ તો બાજુના ગામડાઓ માટે નીકળી પડે છે. સાધુ તો ચલતા ભલા. એટલે જ આજે સંન્યસ્ત વર્ગ અને પુરોહિતોની બદલી થતી રહે છે. નદી કેમ બંધિયાર થઈ જતી નથી? નદી કેમ તેને રોકવા બાંધેલા બંધને ઓળંગીને સાગર તરફ વહેતી રહે છે? નદી જાણે છે કે બંધિયાર પાણી ગંધાઈ ઉઠે, પીવાલાયક રહે નહીં. નદી જાણે છે કે જો તે વહેવાનું બંધ કરી દે તો આજુબાજુના ગામડા તરસ્યા રહી જશે. અન્યના ખ્યાલે નદી વહેતી જ રહે છે. ઈસુ પણ સમગ્ર માનવજાત માટે આવ્યા છે. પ્રત્યેક માનવને રૂબરૂ મળવા ઈસુ તેને ઘર, તેને ગામ પહોંચી જાય છે. આ છે આપણા પ્રભુનું લક્ષણ. જેઓ જરૂરિયાતમંદ છે તેઓ પાસે તો ઈસુ ઈચ્છા કરીને જાય છે. એટલે જ ઈસુ જરૂરિયાતમંદોને પરમ સુખી કરે છે. જરૂરિયાતમંદ પાસે ઈસુ આવવાના જ. સિમોનની સાસુ પથારીવશ હોવાથી ઈસુ પાસે આવી શકતી નથી, પણ ઈસુ તો તેની પાસે જઈ શકે છે. સિમોનની સાસુને હળવો સ્પર્શ કરતાં તેનો તાવ ઉતરી જાય છે. ઈસુના શબ્દોમાં સામર્થ્ય છે, તો ઈસુના સ્પર્શમાં પણ. ઈસુ એક પણ જરૂરિયાતમંદને ટાળતા નથી. આજે જો આપણે આપણી જાતને જરૂરિયાતમંદ માનીએ છીએ તો ઈસુ જરૂર આપણે ત્યાં આવશે. ઈસુ સાજાપણું આપવા આવ્યા છે, વળગાડ ઉતારવા આવ્યા છે, જીવનનો પાઠ ભણાવવા આવ્યા છે. જીવનનો અગત્યનો પાઠ છે આપણે પ્રાર્થના દ્વારા ઈશ્વર સાથે સંબંધ રાખીએ. ઈસુ પોતે પ્રાર્થનામાં સમય ગાળે છે. તેમનો નિત્યક્રમ અત્યંત વ્યસ્ત હતો, છતાં તેઓ પ્રાર્થના માટે સમય ફાળવી શકે છે. આપણે ઈસુ પાસેથી પ્રાર્થનામાં સમય ગાળવાનું શીખવાનું છે. ઈસુ જ્યાં સ્વીકાર થાય છે એવા કફરનહૂમમાં સ્થાયી થવાને બદલે પ્રભુ તેમને જ્યાં જવા કહે ત્યાં જાય છે. સ્વીકાર થતો હોય ત્યાં કામ કરવામાં મહાનતા નથી. મહાનતા છે અસ્વીકાર કરનાર લોકો મધ્યે જવામાં.
જય જય ઈસુ જય જય દેવા જય જય ઈસુ દેવા. જય જય ઈસુ જય જય દેવા જય જય ઈસુ દેવા.
જય જય દેવા, જય જય ઈસુ દેવા. પ્રભુ ઈસુના આત્મા પવિત્ર મને કરજે. પ્રભુ ઈસુના આત્મા પવિત્ર મને કરજે. પવિત્ર મને કરજે પ્રભુ, પવિત્ર મને કરજે. પવિત્ર મને કરજે પ્રભુ, પવિત્ર મને કરજે. પ્રભુ ઈસુના શરીર બચાવી મને રાખજે. પ્રભુ ઈસુના શરીર બચાવી મને રાખજે. બચાવી મને રાખજે પ્રભુ, બચાવી મને રાખજે. બચાવી મને રાખજે પ્રભુ, બચાવી મને રાખજે. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. પ્રભુ ઈસુના લોહી હિંમત મને આપજે. પ્રભુ ઈસુના લોહી હિંમત મને આપજે. હિંમત મને આપજે પ્રભુ, હિંમત મને આપજે. હિંમત મને આપજે પ્રભુ, હિંમત મને આપજે. પ્રભુ ઈસુની પીડા શક્તિ મને આપજે. પ્રભુ ઈસુની પીડા શક્તિ મને આપજે. શક્તિ મને આપજે પ્રભુ, શક્તિ મને આપજે. શક્તિ મને આપજે પ્રભુ, શક્તિ મને આપજે. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા. પ્રભુની ઉરના પાણી ધોઈ મને નાખજે. પ્રભુની ઉરના પાણી ધોઈ મને નાખજે. ધોઈ મને નાખજે પ્રભુ, ધોઈ મને નાખજે. ધોઈ મને નાખજે પ્રભુ, ધોઈ મને નાખજે. મારા વાલા ઈસુ મારો પોકાર સાંભળજે. મારા વાલા ઈસુ મારો પોકાર સાંભળજે. પોકાર સાંભળજે મારો પોકાર સાંભળજે.
પોકાર સાંભળજે મારો પોકાર સાંભળજે.
જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા.
તારા પાવન વેહમાં સંતાડી મને રાખજે, તારા પાવન વેહમાં સંતાડી મને રાખજે, સંતાડી મને રાખજે પ્રભુ, સંતાડી મને રાખજે.
સંતાડી મને રાખજે પ્રભુ, સંતાડી મને રાખજે.
તારાથી દૂર મને કદી ન થવા દેજે, તારાથી દૂર મને કદી ન થવા દેજે, કદી ન થવા દેજે પ્રભુ, કદી ન થવા દેજે.
કદી ન થવા દેજે પ્રભુ, કદી ન થવા દેજે.
જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા.
ભૂંડા વેરી શત્રુથી રક્ષણ મારું કરજે, ભૂંડા વેરી શત્રુથી રક્ષણ મારું કરજે, રક્ષણ મારું કરજે પ્રભુ, રક્ષણ મારું કરજે.
રક્ષણ મારું કરજે પ્રભુ, રક્ષણ મારું કરજે.
અંતિમ વેળાએ પ્રભુ તેડી મને જાજે, અંતિમ વેળાએ પ્રભુ તેડી મને જાજે, તેડી મને જાજે પ્રભુ, તેડી મને જાજે.
તેડી મને જાજે પ્રભુ, તેડી મને જાજે.
જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ, જય જય દેવા, જય જય ઈસુ દેવા.
હે પ્રભુ તારી પાસે આવવા મને દેજે, હે પ્રભુ તારી પાસે આવવા મને દેજે, આવવા મને દેજે પ્રભુ, આવવા મને દેજે. પવિત્રોની સાથે સ્તુતિ કરવા દેજે, પવિત્રોની સાથે સ્તુતિ કરવા દેજે, સ્તુતિ કરવા દેજે પ્રભુ, સ્તુતિ કરવા દેજે.
સ્તુતિ કરવા દેજે પ્રભુ, સ્તુતિ કરવા દેજે.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.
જય જય ઈસુ જય જય દેવા, જય જય ઈસુ દેવા.